samachar SABARKANTHAના વડાલીથી. વડાલીમાં ડોક્ટર સાથે ઓનલાઈન રોકાણના નામે છેતરપિંડી, ઊંચા વળતરની લાલચ આપી બે લાખ સોળ હજાર રૂપિયા પડાવ્યા, ફરિયાદ નોંધાવી. વડાલીના એક ડોક્ટર સાથે ઓનલાઈન રોકાણના નામે બે લાખ સોળ હજારની છેતરપિંડી થઈ. ઊંચા વળતરની લાલચ આપીને ઠગબાજોએ આ રકમ પડાવી લીધી હતી. આ અંગે ડોક્ટરે વડાલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કર્યો છે. ધરોઈ રોડ ઉપરના તકવા કોલોની પાસે હોસ્પિટલ ચલાવતા ડોક્ટરને ટેલિગ્રામ ગ્રુપ દ્વારા સંપર્ક કરવામાં આવ્યો. આ ગ્રુપ શેરબજાર અને આઈપીઓમાં ઊંચા નફાના આકર્ષક મેસેજ મોકલી લોકોને રોકાણ કરવા પ્રેરતું હતું. ગ્રુપ દ્વારા મોકલાયેલી લિંક ઉપર ક્લિક કરતા ડોક્ટરનો સંપર્ક એક વ્યક્તિ સાથે થયો. આ વ્યક્તિએ ડોક્ટરને માત્ર ત્રીસ જ હજાર રૂપિયાના રોકાણ ઉપર ચોવીસ કલાકમાં ચાલીસ હજાર રૂપિયા પરત મળવાનું આશ્વાસન આપ્યું હતું. વિશ્વાસમાં આવી ડોક્ટરે પોતાના બેંક ઓફ બરોડાના ખાતામાંથી રકમ ટ્રાન્સફર કરી દીધી. ત્યારબાદ ઠગબાજોએ વિડ્રો ચાર્જ અને સિસ્ટમ ટ્રાન્ઝેક્શન ફીના બહાને વારંવાર પૈસાની માગણી કરી. ડોક્ટરને બેંક, ફોનપે અને ગૂગલ પે મારફતે બાવન હજાર બસો, દસ હજાર રૂપિયા, બાસઠ હજાર બસો અને બાર હજાર બસો સહિત કુલ બે લાખ સોળ હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. એક સપ્તાહ વીતી ગયા પછી ડૉક્ટરને ન તો નફો મળ્યો, ન તો તેમનું મૂળ રોકાણ પરત આવ્યું. આખરે ઠગ વોટ્સઅપ અને ફોન બંને પરથી ગાયબ થઈ જતા ડૉક્ટરને છેતરપિંડીનો અહેસાસ થયો. તેમણે તાત્કાલિક ફરિયાદ નોંધાવતા વડાલી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, SABARKANTHA.